દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ખંભાળિયા તાલુકાના ભાડથર અને આસપાસના ગામોમાં પણ વરસાદી માહોલ છવાયો છે, જ્યારે કલ્યાણપુર તાલુકાના રાવલ અને નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી શરૂઆત થઈ છે. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, જેનાથી જનજીવન પર અસર પડી છે. યાત્રાધામ દ્વારકામાં પણ સાંજના સમયે ડાલા ઢીમા વાદળો અને વરસાદના માહોલ છવાયો છે. વીજળીના કડાકા અને બડાકા સાથે વરસાદ વરસ્યો છે. દ્વારકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ધીમી ધારે વરસાદ વરસ્યો છે. દ્વારકા ઉપરાંત જામરાવલ, ભાટિયા અને લાંબા સહિતના ગામોમાં વરસાદે એન્ટ્રી કરી છે.